નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા પ્રિય ચેનલ the technical Gujarat પર. શું તમે પણ ગામના વિકાસ માટે કંઈક મોટું કરવાનું સપનું જોઈ રહ્યા છો? શું તમે પણ સરપંચ કે સભ્ય તરીકે ચૂંટણી લડીને તમારા ગામ માટે કામ કરવું માંગો છો? તો આ વિડિયો ખાસ તમારા માટે છે. આજે આપણે જાણશું, સરપંચ કે સભ્ય બનવા માટે શું લાયકાત જોઈએ, ઉમેદવારી ફોર્મ સાથે કયા દસ્તાવેજો જોડવા પડે, કયા લોકો ચૂંટણી લડી નથી શકતા અને છેલ્લે ઉમેદવારી પ્રક્રિયા અને ટાઈમલાઈન વિશે સંપૂર્ણ માહિતી. મિત્રો, એ પેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કોઈ પણ માહિતી વિડિયો અપલોડ કરવામાં આવે તો તમારા સુધી પહોંચી શકે. ચાલો શરૂ કરી. નંબર 1, પાત્રતા અને લાયકાત. સરપંચ બનવા માટેની લાયકાત. 1. નાગરિકતા. ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જરૂરી છે. 2. ઉંમર. ઓછામાં ઓછા 21 વર્ષ હોવી જરૂરી. 3. શૈક્ષણિક લાયકાત રાજ્ય મુજબ. કેટલીક રાજ્યોમાં સરપંચ માટે મિનિમમ આઠમા ધોરણ સુધી ભણતર ફરજિયાત છે. ગુજરાતમાં કેટલીક પંચાયતો માટે એવા નિયમો લાગુ પડેલા છે. 4. વોટર લિસ્ટમાં નામ. જે ગામમાંથી ચૂંટણી લડવી છે ત્યાં મતદાર તરીકે નોંધાયેલું નામ હોવું ફરજિયાત છે. સભ્ય માટે લાયકાત પણ સરખી જ હોય છે, માત્ર વોર્ડ આધારિત હોય છે. નંબર 2, જરૂરી દસ્તાવેજો. ઉમેદવારી ફોર્મ ભરતી વખતે નીચેના દસ્તાવેજો જોડવા જરૂરી છે. 1. આધાર કાર્ડ ઓરિજિનલ અને ઝેરોક્સ. 2. મતદાર ઓળખપત્ર, વોટર આઈડી. 3. જન્મ તારીખનો પુરાવો, જેમ કે લાયસન્સ, સ્કૂલ સર્ટિફિકેટ. 4. ગામની વોટર લિસ્ટમાં નામ હોય તે પૃષ્ઠની નકલ. 5. નોન ક્રિમિલાયર સર્ટિફિકેટ, જો જરૂર હોય તો. 6. જાતિ પ્રમાણપત્ર, આરસીટી ઉમેદવારો માટે. 7. શૈક્ષણિક સર્ટિફિકેટ, જ્યાં ફરજિયાત છે. 8. બેંક પાસબુક નકલ. 9. પાસપોર્ટ સાઇઝ ફોટા. 10. ગુમાસ્તા આધારિત એનઓસી, જોકે ઘણીવાર ફોર્મ ફાળવણીમાં જરૂરી હોય. ફોર્મ સાથે નોર્મલ ડિપોઝિટ ફી પણ ભરવી પડે છે, જે જિલ્લા પંચાયત દ્વારા નક્કી થાય છે, સામાન્ય રીતે 100 રૂપિયા 500 રૂપિયા સુધી. નંબર 3, કોણ ચૂંટણી લડી શકતું નથી? આ લોકો ચૂંટણી લડી શકતા નથી. નાબાલગ, 21 વર્ષથી નાના. આતંકવાદી કે દેશદ્રોહ સંબંધિત કેસમાં આરોપી અથવા દોષિત. જો કોઈ સરકારી યોજના હેઠળ લોન ન ભરી હોય. ગામના ગ્રામીણ વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કે તોડફોડ માટે થયેલા. શિક્ષણ લાયકાત ન હોવી, જ્યાં ફરજિયાત છે ત્યાં. બિલ ન ભરનાર, જેમ કે પાણી, વીજળી, ટેક્સ વગેરે. ગ્રામ પંચાયતના જૂના બાકી ભુગતાન ન ચૂકવેલા હોય તો. નંબર 4, ઉમેદવારી પ્રક્રિયા અને ટાઈમલાઈન.
ચૂંટણી જાહેર થયા પછીનો કાર્યક્રમ નીચે પ્રમાણે હોય છે. 1. ચૂંટણી જાહેર, રાજ્ય ચૂંટણી પંચ તરફથી જાહેરાત થાય. 2. ફોર્મ ભરવાની તારીખો, 7થી 10 દિવસ સુધી સમય મળે. 3. ફોર્મ ચકાસણી, સ્ક્રુટની, રજૂ થયેલા ફોર્મનું વેરિફિકેશન. 4. ઉમેદવારી પરત ખેંચવાની તારીખ, જો કોઈ પોતાનું નામ પાછું ખેંચવું હોય તો. 5. ચૂંટણીનો દિવસ, મતદાન સવારે 7થી સાંજે 5 વાગ્યા સુધી. 6. મતગણતરી અને પરિણામ, સામાન્ય રીતે મતદાનના 1થી 2 દિવસ બાદ. નંબર 5, ખાસ ટિપ્સ ઉમેદવારો માટે. ગામના લોકો સાથે સતત સંપર્કમાં રહો. કોઈ પણ ખોટી માહિતી આપવાથી બચો. તમારી પાસે કોઈ કે કોર્ટ કેસ હોય તો ક્લિયર કરો. ગામના વિકાસના વિઝન સાથે કામ કરો. મિત્રો, હવે તો તમને સરપંચ કે સભ્ય બનવા માટે આખી માહિતી મળી ગઈ હશે. જો તમે પણ આવનારા ચૂંટણીઓમાં રસીદ ભરવી ઈચ્છો છો તો આજથી જ તૈયારીઓ શરૂ કરો. આ વિડીયોને લાઇક કરો, શેર કરો તમારા ગામના યુવાનો અને લોકો સુધી અને કમેન્ટમાં લખો, "મારું ગામ, મારું વિકાસ." તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો નીચે કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કેમ કે આવતીકાલે આવશે બીજું મહત્વપૂર્ણ વિડિયો, ચૂંટણી જીત્યા પછી સરપંચ કે સભ્યના કાનૂની અધિકારો શું હોય છે.